સુરત જિલ્લાના પલસાણા તાલુકાની જોડવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનમાં આગ લાગતા નાસભાગ મચી જવા પામી છે જોડવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલી મંગલમૂર્તિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના બ્લોક નંબર એકસો નેવ્યાસી પ્લોટ નંબર ઓગણચાલીસ ચાલીસ માં આવેલા હિમાલયા સ્ક્રેપ ભંગારની દુકાનમાં આજે રવિવારે સવારે સાડા દસ વાગ્યાના અરસામાં શોર્ટ સર્કિટ થવાને કારણે ભંગારના ગોડાઉનમાં આગ લાગતા નાસભાગ મચી જવા પામી છે આ ઘટનાની જાણ ફાયર વિભાગે કરતાં બારડોલી ફાયર સ્ટેશન ઓફિસર ઋષિ આર સોની પોતાની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા ત્યારે ધુમાડાના ગોટે ગોટા નીકળતા હોવાને કારણે વિઝિબિલિટી નહીં હોવા છતાં ગાયના જવાનો ઓક્સિજન બોટલ સાથેનો સૂટ પહેરી આગ હોલવવાની કામગીરીમાં લાગ્યા હતા ત્યારે કડોદરા પલસાણા એનવાયરો પ્રોટેક્શન ફાયરની ટીમ પણ મદદે જોડાતા

গলো হাল চালুছে উ গ চা বাটলে গাড়িছেেল গাড়িছে সু গাড়িছে হাল ফর গাড়িছে ু বউ কর। જે હાલ શિક્ષક આ કાબુ માં છે શિક્ષક તેની બાકી છે તો જાના ની કોઈ જાના ની કોઈ નથી રમેશ ખંબાતી દિવ્યાંગ ન્યૂઝ પલસાણા સુરત